નમસ્કાર khedut મિત્રો, મારું નામ પટેલ દીપેશ. હું Kisan agro Idar વતી જે અવનવા વિડીયો મેકતા હોઉં છું માર્કેટમાંથી જે અત્યારે રોગ આવતો હોય, રોગ જીવાતો એના. તો અત્યારે હું khedut મિત્રો તમાકુના ફિલ્ડમાં આવેલો છું અને આ તમાકુના ફિલ્ડમાં કઈ કઈ સમસ્યાઓ છે અને એનું સમાધાન શું છે એ લઈને આવ્યો છું. તો khedut મિત્રો, આ વિડીયોમાં તમે અંત તક જોજો કે જેના કારણે તમને khedut મિત્રો તમાકુમાં અત્યારે કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ એની ખાસ સલાહ આપું છું. તો khedut મિત્રો, અત્યારનો સૌથી મોટો એક પ્રશ્ન છે khedut મિત્રોને બતાવો કે ભાઈ એક ઈયળનું. khedut મિત્રો, ઈયરે આ પાના કોકરવટ એકદમ કાણા કરી દેલા દેખાય છે. હાલ ઈયળનું પ્રમાણ પુષ્કળ છે અત્યારે હાલ khedut મિત્રો. બીજો એક પ્રશ્ન છે khedut મિત્રો કોકરવટનો આમાં. અને ત્રીજો khedut મિત્રો ખાસ મોટામાં મોટો દુશ્મન કે જે દેખાય ના અને કામ કરે એવો Agiya કહીએ છીએ આપણે, અને આમ ગુજરાતી ભાષામાં જેડા કહેવાતા હોય છે khedut મિત્રો. છત્રી આકારે હોય છે. જો khedut મિત્રો, આ Agiya કહેવાય છે આપણે, આ છત્રી આકારે થતા હોય છે. અને આ Agiya khedut મિત્રો પરોપજીવી છે. આની કોઈ હાલ પ્રોપર સોલ્યુશન દવાઓનું નથી, પણ khedut મિત્રોના ઘણા અખતરા જોવા મળતા હોય છે કે જેના કારણે હું તમને જણાવી શકું khedut મિત્રો કે આમાં તમે કઈ દવાઓ વપરાશ કર્યો તો તમને થોડા અંશે તમને રિઝલ્ટ જોવા મળશે. એક તો khedut મિત્રો, ઘણા khedut મિત્રો પેન્ડીમિથિલનો ઉપયોગ કરતા હોય છે 30%વાળી. બીજું khedut મિત્રો કે ઇમિઝાથા પર ટેકનિકલ આવતું હશે 10% એસએલ ફોર્મ્યુલેશનમાં, એનો પણ ઉપયોગ કરતા હોય છે. પેન્ડીમિથિલનો khedut મિત્રો 500 ml acre ઉપયોગ કરતા હોય છે અને ઇમિઝાથા પર ટેકનિકલનો એસએલ ફોર્મ્યુલેશન જે ટેકનિકલ આવે છે એનો khedut મિત્રો 250 mlનો ઉપયોગ કરતા હોય છે. બીજો એક khedut મિત્રો ફોર્મ્યુલેશન આવે છે WDG ફોર્મ્યુલેશનમાં ઇમિઝાથા પણ 50 ગ્રામની ડબ્બી આવતી હોય છે, એનો એકર 50 ગ્રામનો ડોઝ કરતા હોય છે તો રિઝલ્ટ થોડા અંશે જોવા મળતા હોય છે. આની આજ્ઞાની જેડાની કોઈ સ્પેસિફિક દવા નથી khedut મિત્રો. તો આના માટે તમારે khedut મિત્રો ખાસ કરીને હું તમને નમ્ર અપીલ કરું છું કે આ જે દવાઓ કીધી એનો જો તમે ડ્રિન્ચિંગ મતલબ કે જવા દેશો પાણી જોડે તો તમને રિઝલ્ટ જોવા મળશે. બીજું એક khedut મિત્રો ખાસ તમને ભલામણ કરું છું કે આ પ્રકારની તમને કોકરવટ જોવા મળતી હોય, અત્યારે વધુ પડતી કોકરવટ હોય khedut મિત્રો, તો તમે Syngenta કંપનીનું સિમોડિસનું ખાસ અચૂક સ્પ્રે મારજો કે જેના કારણે khedut મિત્રો રિઝલ્ટ સારા એવા જોવા મળતા હોય છે કોકરવટમાં. અને સિમોડિસનો તમે ડોઝ જોવા જશો khedut મિત્રો તો 100 લીટર પાણીમાં 24 mlનો ડોઝ છે. અને જો તમારે મોટા બેરલમાં બનાવવું છે 200 લીટર પાણીમાં 1 એકરનો છંટકાવ કરવો છે khedut મિત્રો તો 240 mlનો ડોઝ જોવા મળતો હોય છે. બીજું khedut મિત્રો ખાસ તમને જણાવું કે આ પ્રકારના પ્રશ્નો અત્યારે પુષ્કળ મળી રહેલા છે. અને બીજો એક પ્રશ્ન છે કે વાતાવરણ ચેન્જીસ છે તો જેના કારણે દરેક ક્રોપમાં ઈયળનું પ્રમાણ પુષ્કળ વધશે. તો ઈયળ માટે khedut મિત્રો તમને સારી કંપનીની સારી દવાઓની ભલામણ કરતો હોય છે. એમાં આપણે khedut મિત્રો તમે વપરાશ કરી શકો છો ઇમામેક્ટિન બેન્ઝોઇટ ટેકનિકલનો 1.9નો પણ કરી શકો છો, 5%નો પણ કરી શકો છો. બીજું khedut મિત્રો Syngenta કંપનીનું ઇવિસેન્ટ આવતું હોય છે કે જેમાં ઇમામેક્ટિન પ્લસ લુફાન્યુરન આવતું હશે, એનો પણ વપરાશ કરી શકો છો. બીજો ખેડૂત મિત્રો ક્લોરન્ટ્રાનિપોલ આપણે એસી ફોર્મમાં આવતો છે, એનો પણ વપરાશ કરી શકો છો. ત્રીજું ખેડૂત મિત્રો આપણે એમ્પલિંગો કંઈ સિન્જેન્ટાની દવા આવતી હોય છે, એનો પણ તમે વપરાશ કરી શકો છો. એમાં લેમડાસાયથીન વાત ક્લોરાન્ટ્રાનિપોલ હોય છે કે લોંગ ડ્યુરેશન રિઝલ્ટ જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો ઈયળની તમે દવા અવશ્ય વાપરજો, જેના કારણે તમારો જો પત્તા જ તમારો માલ છે, જો પત્તા ઈયળ ખાઈ જશે તો તમે બીજું કંઈ કરી શકશો નહીં. બીજું ખેડૂત મિત્રોને બતાવીએ આપણે કે બીજા છોડમાં આવા પ્રોબ્લેમ છે કે નથી. જેડાના પ્રોબ્લેમ પુશ કરેલા હોય છે ખેડૂત મિત્રો. તો આ હું તમને બતાવું છું કે આ ખેડૂત મિત્રોને આ પુષ્કળ પ્રમાણમાં આવા જેડા જોવા મળે છે હાલ. આ તમારી તમાકુ આખી ખાઈ જ જાય ખેડૂત મિત્રો. એ આ જેડાનો પ્રોબ્લેમ પુષ્કળ છે. તમારો છોડ આખો વીક પડી જશે ખેડૂત મિત્રો. આના માટે આનાથી થઈને તમે ખાસ જેડાની અચૂક દવા કરજો. જો ખેડૂત મિત્રો આ તમને બતાવું છું કે આ જેડા હાલ જોવા મળે છે, તો આની દવા પહેલી કરજો, નહીં તો ખેડૂત મિત્રો તમારા પાકમાં મોટા મોટું નુકસાન આવી શકે છે. બીજું ખેડૂત મિત્રો આપણે ફિલ્ડ વિઝિટ જોઈએ છીએ એ પ્રમાણે હાલ કોકરવટનો પુષ્કળ પ્રમાણમાં પ્રશ્ન છે. ઈયળનો પણ પ્રશ્ન છે. ઈયળના પ્રશ્નના કારણે ખેડૂત મિત્રો તમારા તમાકુના પાકમાં ગેગ્રીનના પ્રશ્નો આવવાના રહી શકેલા છે. તો પીલા તોડતી વખતે ખાસ પીલા ખેડૂત મિત્રો તમને એક વસ્તુ કહું કે પીલા જે ખરા ને ભાઈ બતાવજો, આ બાજુ આવો. આ ખેડૂત મિત્રો પીલા છે. આ પીલા તોડો છો તમે જે વખત આ પીલો અહીંયાથી તૂટ્યો, ઈયળનો પ્રોબ્લેમ હશે તો એ અંદરથી એન્ટર થઈ અને એમાં ગેગ્રીન પેદા કરતી હશે કે જેથી છોડ આખો પીળો પડી સુકાઈ જવાનો પ્રોબ્લેમ આવતો હોય. તો તમે ખેડૂત મિત્રો અચૂક ઈયળની દવા ખાસ વાપરજો અને બીજી જેડાની દવા કરજો કે જેના કારણે તમને તમાકુમાં સારા એવા પરિણામ મળી શકે, નહીં તો જેડા તમારી તમાકુ પૂરી કરી દેશે. બીજા નંબરમાં સમયાંતરે પેલા ભાગતા રહેજો કે જેના કારણે થઈ તમને ખેડૂત મિત્રો પ્રોડક્શનમાં લોસ ના આવે અને પત્તાની સાઇઝ બને. ખેડૂત મિત્રોને બતાવવા માગું છું કે શરૂઆત થોડા થોડા છોડથી થશે, જેડા આવવાની દેખાવાની. અત્યારે ભાઈ બતાવો ખેડૂત મિત્રોને. આ ખેડૂત મિત્રો જોઈ શકાય છે કે જો આ જેડા શરૂઆત થઈ ગયેલી છે ફાર્મરને. જો ખેડૂત મિત્રો આ હું ઉપાડું છું આ જેડા એ.
આ લાઈવ બતાવું છું કે આ જીડાની શરૂઆત થઈ ગયેલી છે khedut મિત્રો તમારા. તો તમે અવશ્ય દવાઓનું જવા દો તો છોડ તમારો વીક નહીં પડે. બાકી આ છોડ તમારો વીક પડી જશે તો તમને પ્રોડક્શન જોવા નહીં મળે તમાકુમાં. બીજું khedut મિત્રો, ગ્રીનરી માટે અત્યારના સમયે હોર્મોન્સ ખાસ છોડજો, ઉપરથી આપજો, ઉપરથી ઓગણી ઓગણી જો સ્પ્રે મારજો, ઓગણી ઓગણી મારજો, કાં તો તમે હિસાબીઓન મારો khedut મિત્રો. તમે બીજી અધર કંપનીના હોર્મોન્સ પણ આવતા હોય છે ઘણા બધા, તો એનો પણ તમે વપરાશ કરી શકો છો. હિસાબીઓનો જો તમે ડોઝ જોવા જશો khedut મિત્રો, તો તમે પર પંપ 50 mlનો વપરાશ કરજો અને ઓગણી ઓગણીનો ડોઝ khedut મિત્રો 100 ગ્રામ રાખજો પર પંપ, તો તમને સારા એવા રિઝલ્ટ જોવા મળશે. બીજા એક ખાતર આવતું છે 25-25, એનો પણ khedut મિત્રો તમે વપરાશ કરી શકો. બીજો khedut મિત્રો ખાસ કે જેટલો હોર્મોન્સ આપશો ઉપરથી એટલું મજા આવશે. અને બીજા નંબરમાં નીચે ડ્રીપમાં khedut મિત્રો જો તમારા ખાતર આપવા હોય તો khedut મિત્રો તમે ઓગણી ઓગણી પણ આપી શકો છો, 05234 પણ આપી શકો છો. અને તમે khedut મિત્રો ખાસ કરીને આ બધા ખાતરોનું પ્રમાણ આપજો કે જેના કારણે સલ્ફરયુક્ત ખાતર ઓછા આપજો તો તમારા ગરમાટાના કારણે khedut મિત્રો જેડાનો પ્રશ્ન ઓછો આવતો જોવા મળશે, જેના કારણે તમને khedut મિત્રો ખૂબ રાહત જોવા મળશે. નહીં તો khedut મિત્રો આ જેડા ખેતર પૂરું કરી દેશે. જેડા Agiya દેખાવામાં સારા છે પણ પૂરું કરી દેશે. khedut મિત્રો જુઓ, આખા ખેતરમાં બધા જ આ પ્રોબ્લેમ છે, તો આનું કોઈ પ્રોપર સોલ્યુશન નથી. મેં તમને જ khedut મિત્રો દવાઓ બતાવી, એ જ દવાઓનો વપરાશ થતો હોય છે અત્યારે હાલ માર્કેટમાં. અને khedut મિત્રો એવું નહીં આખા ખેતરમાં પ્રોબ્લેમ છે, તો તમે અચૂક ખરેખર સમયાંતર આનું નિરાકરણ કરજો, નહીં તો તમને નુકસાની આવવાનો વારો વધારે રહેલો છે. આનાથી તમને પુષ્કળ ભરપૂર પ્રમાણમાં નુકસાન આવશે. અને ઉપર ચૂસિયા જીવાતની દવા અને બીજી ઈયળની દવા ખાસ વપરાશ કરજો, જેના કારણે khedut મિત્રો તમને આની પૂરેપૂરી સોલ્યુશન મળશે. બીજું khedut મિત્રો, તમારા વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર જોઈએ તો બી છે 8141450439, કે જેનાથી khedut મિત્રો તમને કોઈ ડાઉટફુલ હોય તો મને ફોન કરી શકો છો. મારો ફોન સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી તમે ગમે ત્યારે khedut મિત્રો ફોન કરજો, તમારા માટે હાજર જ છે. બીજું કે કેલ્શિયમ નાઇટ્રેટનું બોરોન, કેલ્શિયમ khedut મિત્રો અને 1 એકર 4 કિલો અને બોરોન 250 ગ્રામનો તમે નીચે જવા દેજો ડ્રીપમાં. અને જો ઉપર સ્પ્રે કરવો છે તો 1 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ અને 250 ગ્રામ બોરોનનો સ્પ્રે કરશો 1 એકરે, તો પણ તમને khedut મિત્રો શાઇનિંગ અને ચમક આવશે પત્તામાં અને ગ્રીનરી પણ રહેશે. અને નીચે આપવું હોય khedut મિત્રો તો MgSO4 ખાસ આપજો, સલ્ફર એમોનિયમ સલ્ફેટનો થોડો વપરાશ ટાળજો અને યુરિયાનો પણ ટાળજો. યુરિયા આપશો વધુ પડતું સસ્તું છે પણ આપશો તો કુકરવટ આવશે, તો કુકરવટ આવશે તો khedut મિત્રો તમારા દવાઓનો છંટકાવના સ્પ્રે વધી જશે, જેના કારણે તમને નુકસાન આવવાની સંભાવનાઓ રહેલી છે. તો યુરિયા આપવું હોય તો 3થી 4 કે 5 કિલો વધારે વધારે આપજો, એનાથી વધારે ના આપતા એક એકર. અને એમોનિયમ MgSO4નો ખાસ વપરાશ કરજો, કે જેના કારણે khedut મિત્રો તમને તમને ખાસ જોવા મળશે કે ગ્રીનરી અને લાસ્ટ ટાઈમ જે ગ્રીનરી રહેશે તો તમારા પત્તાનો ભાવ પણ મળી રહેશે. બીજું khedut મિત્રો, તમે અમારો આ વીડિયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કે જેનાથી અમારા khedut મિત્રો અવનવા વીડિયો તમને મળતા રહેશે. ઓકે, આભાર.